મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય ગયા મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની વ્લોગમાં.
હવાર હવારમાં મમ્મી.
આવો બેટા, હવાર હવારમાં સારું કામ કરવું ગમો. તડકો આવે, ફટાફટ ધોઈને તડકો મૂકી દઉં એટલે.
અમારે ઉખાડી ના બધું કરાવું.
ઉતારી ઉતારી બધું નીચે મૂકી જવાનું, સાફ કરે જવાનું ના કોઈ.
હા, હા,
બધા જો ને.
ટેબલ લાવવી છે. પછી આ બધો જતો રહે એટલે કોણ ઉતરાવો મને?
હા, અમે બધા જતો રહીએ પરીક્ષા, ટ્યુશન ને શામે ટ્યુશન જતો રે, હું એ જતી રહું.
હા હા, પછી હાલ ના કરીએ ને તો પછી આપણે ગમ જવાનો ટાઈમ થઈ જાય, પછી બધું ભેગું થઈ જાય એટલે.
હા. હમ. બરાબર.
લીંબુજી પેલા જો હું ભર્યો છે.
એ આગળ પેલો એ હ ઊંચું હ, એટલે ધ્યાનથી કાઢવું પડે.
ઊંચું હ, વજન વાળું એટલે ઊંચું નહીં થતું.
એમાં ભર્યું હશે બધું સામાન.
લા લા લા, આ સાઈડ, આ સાઈડ.
પપ્પા હું કર્યું તા?
તો પપ્પાને ચા ઉકાળવા ઊભા રાખ્યા ચાના જોડે.
હા પપ્પા, આજ તો તમે ચા બનાવો.
હા, ચા બનાવો ને, તૈયારી નહીં ને પેલા.
આ નાસ્તો હું બનાવ્યો તમે?
નાસ્તો પડે.
કઈ નહીં.
ટોસ પડેલા, ટોસ પડેલા લે.
ઓવા ભાખરી હ.
ભાખરી યાર, બસ ચાલુ.
બધું સાફ સફાઈ કરવા કાઢ્યું સવારના સાત વાગે.
અમે આડી નથી દે.
હવે ન્યા કરતી નહીં મમ્મી.
ના બેટા, તારા પપ્પાને બોલાવવા પડશે.
પપ્પાને જ બોલાવવા પડશે.
બોલાવજે.
પપ્પા ઓ કોમ પતી ગયું, ઈ કોમ હેડજો.
હા, ઉકળો ઉભરાઈ જાઓ.
આ ધીમો કરી દો ને, પણ ધીમો કરી દો, ધીમા ગેસ કરી દો. લેડો, અમારાથી થાય એવું નહીં.
શું થયું?
આ ડોલ નીકળતી નહીં.
આ ડોલ આખી ભરેલી એટલે વજનદાર હતી ને એટલે.
એ આટલું બધું કા ભરવું પડે પણ?
હા, હું ભરીએ તો મને નહીં ખબર ક્યારની હું મતતી હતી.
જો એક જ વારમાં નીકળી જઈ, આપણાથી જ નથી ને.
આમ તો જો ચોખ્ખા જેવો જ છે ને એમ.
હમ.
ના, આવા અંદર અંદર જતો છે શું? પણ આ બધું પેક હોય.
હા, એટલે ખાલી કરવાનું, આ અંદર ન હોય ને એ બહાર કાઢી દેવાનો તડકો બધો.
હા,
પેલી ના, ઉપર ઉપરનો બધો ધોઈ દેવાનો.
ધોવાનો પાછો. ધોઈ ધોઈ.
ધોઈ દો, દિવાળી ધોઈ દેવું પડે બધું.
બધું ધોવામાં
હા, બધું ધો ધો કરો હમણાં.
એટલે આ અંદરનો સામાન, હા, અંદરનો સામાન બધો મસ્ત હોય ગોઠવી દોય, આ બધું ધોઈ ધોઈ.
બધો સામાન બહાર કાઢી, આટલો બધો ઉપર હતો. બરાબર.
પછી તમે આવશો ને બપોર પછી એટલે ગોઠવીશું.
હમ. બરાબર, શાંતિથી, કોઈ ઉતાવળ નહીં, શાંતિથી ગોઠવો.
આ થોડું થોડું કરીએ ને એટલે ચાલે.
હા, હવે અમારે છેલ્લું પેપર આવે ને, હવે કાલથી આપણે બે ને પતાઈ કાઢશું.
એટલે કાલ હજી બેડ બાકી એમ પછી રસોડું એટલે આપણે બે.
બસ થોડું બાકી નથી તો ચકાચક કરવા.
હા,
ગરમા ગરમ ચા.
ગરમા ગરમ ચા.
આજ મસ્ત તડકો નીકળ્યો ને તો કીધું તપી જાય કે મસ્ત.
હા, આજ તો તડકો હારો.
એટલે એ વાસણ તપાડ્યા વગર ના ભરોય, એ ડબ્બામાં વધુ પાણી ભરાઈ રહી.
બરાબર.
હા,
ચા બનાવી કાઢ.
ચા બનાવીને જઈ હતી હું.
ખાલી ઉકાળી.
આ તો ખાલી ઉકાળ જ છે. ઈવને મોડું થાય એમ કરીને કે હું ફટાફટ ઉકાળ દઉં. હું ધીમો ગેસ
હજુ તો સાત વાગે પપ્પા, હું મોડું થાય.
મારે સફાઈ ચાલે, ખાતાની સફાઈ આજ.
પણ હું
હા.
ઓહો.
એટલે
ઈવને આજ કારખાનાની સાફ સફાઈ, શુક્રવારની આજ રજા ને એટલે
સાફ સફાઈ કરાવી દઈએ, આવતા શુક્રવારે તો બતાવી દેવાનું.
હાવ.
બંધ પછી.
પછી ટાઈમ ના મળે.
હમ, બરાબર બરાબર.
હું ચા બનાવીને જઈ હતી, ધીમો કર્યો હતો ને તેથી મારે મોડું થાય એટલે બાજુમાં ઊભા રહે.
હલો, ત્યાં ચા પી લઈએ.
હવ.
રાધે રાધે.
રાધે રાધે.